નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/10/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3245થી 3430 રૂપિયા, સિંગદાણા 940થી 1350 રૂપિયા, ગુવારગમ 695થી 855 રૂપિયા, એરંડા 1220થી 1240 રૂપિયા, ચણા 970થી 1160 રૂપિયા, અડદ 715થી 1470 રૂપિયા, મગ 1300થી 1660 રૂપિયા, ધાણા 1000થી 1322 રૂપિયા, મકાઈ 315થી 500 રૂપિયા, સોયાબીન 555થી 810 રૂપિયા, તલ કાળા 2340થી 4375 રૂપિયા, તલ સફેદ 900થી 2450 રૂપિયા, ઘઉં ટુકડા 481થી 572 રૂપિયા, ઘઉં લોકવન 504થી 583 રૂપિયા, મગફળી ઝીણી 610થી 951 રૂપિયા, મગફળી 617થી 1029 રૂપિયા, કપાસ 760થી 1575 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.